Gujarat રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના ડે ટુ ડે એક્ટિવિટીના ભાગરૂપે સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત ભરૂચ શહેરના સિટી સેન્ટર સ્થિત મુખ્ય એસટી ડેપો ખાતે ભરૂચ જિલ્લા પંચાયતના સહયોગથી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. એસટી વિભાગમાં ફરજ બજાવતા કર્મચારીઓ તેમજ સફાઈ કર્મીઓનું આરોગ્ય વધુ સ્વસ્થ રહે તે હેતુથી મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાયો હતો. આ મેડિકલ ચેકઅપ કેમ્પમાં નિષ્ણાંત તબીબોએ પોતાની સેવા આપી હતી, જેમાં કર્મચારીઓના બ્લડ પ્રેશર, ડાયાબિટીસ ચેકઅપ સહિત આંખ અને કાનની તપાસ કરવામાં આવી હતી. પ્રસંગે ડેપો મેનેજર વિશાલ છત્રીવાલા સહિત મોટી સંખ્યામાં એસટી વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
પણ સોએ સો ટકા ચકાસણી થાય અને તેઓનું પણ સ્વાસ્થ્ય સારું રહે, જળવાય તે ઉમદા હેતુથી આ એક કેમ્પનું આયોજન કરેલ છે અને આવનારા દિવસોમાં પણ તબક્કાવાર જરૂરિયાત મુજબના કેમ્પો કરી સોએ સો ટકા કર્મચારીઓને આવરી લઈ ચકાસણી કરવામાં આવશે.